1 મે ગુજરાત સ્થાપના દિવસથી એકતા નગરી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિવિધતામાં એકતા દર્શાવતા આદિવાસી સંસ્કૃતિના આઠ નૃત્યોની ધમાલનો આરંભ થયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વનું શ્રેષ્ઠતમ પ્રવાસન સ્થળ બન્યું છે. દેશ વિદેશથી આવનાર પ્રવાસીઓ ભારતીય સંસ્કૃતિની વિવિધતામાં એકતાના દર્શન કરી શકે અને આદિવાસી સમુદાયોના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવવા તેમજ આ આદિવાસી વિસ્તારની વિવિધ વસ્તી વચ્ચે એકતા અને સમજણને પ્રોત્સાહન આપવા આદિવાસી નૃત્યની પ્રસ્તુતિ કરવાનું નક્કી કરાયું છે. મુલાકાતીઓના વિશાળ સમુદાય સાથે આદિવાસી સંસ્કૃતિની જાળવણીના આશય સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ તથા ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર આયોજન ઘડાયું છે. દર શનિવાર અને રવિવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલા બસ 2 ખાતે સાંજે 5:15થી 7 કલાક સુધી અને એકતા ફૂડ કોર્ટ્સ ખાતે સાંજે 8થી 9 કલાક દરમિયાન આદિવાસી નૃત્ય પ્રસ્તુત કરાશે. ગુજરાત સ્થાપના દિવસની સંધ્યાએથી આદિવાસી મેવાસી નૃત્ય પ્રસ્તુત કરીને આ આયોજનનો પ્રારંભ કરાયો છે, જેમાં નર્મદાનું મેવાસી, દાહોદનું તલવાર, છોટાઉદેપુરનું ઘેર હોળી, ભીલ ગરાસિયા, બનાસકાંઠાનું હોળી, ભીલ ગરાસિયા, નવસારીનું તૂર, ધોડિયા પટેલ, ડાંગનું કહાડિયા, પાવરી, સુરેન્દ્રનગરનું હલેસા પઢાર નૃત્ય, ગીર સોમનાથથી સિદ્દી ધમાલ અને તાપીનું ડોબરું નૃત્ય માણવામાં આવશે.